રાજ્યમાં RTO ઇન્સ્પેક્ટરની હડતાલથી અરજદારોનો ધરમનો ધક્કો. ઓનલાઈન એપોઇન્ટમેન્ટ લીધા બાદ આવ્યા તો ખબર પડી હડતાલના કારણે કામ નહીં થાય. રાજ્યભરમાં આરટીઓના મોટર વ્હીકલ્સ ડિપાર્ટમેન્ટમાં ટેકનિકલ ઓફિસર્સ એસોસિએશન દ્વારા પડતર પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. આજે સોમવારે નો લોગિન ડે અભિયાન સાથે હડતાલ પર ઉતરી ગયા છે. કર્મચારીઓ કચેરીમાં લોગિન નહીં કરીને વિરોધ નોંધાવી રહ્યા છે, જેથી તમામ કારીગરો ખોરવાઈ ગયા છે અને અરજદારો RTO કચેરી પહોંચી રહ્યા હોવાથી લાંબી લાઈનો લાગી ગઈ છે. જોકે અહીં પહોંચ્યા બાદ લોકોને હડતાલ અંગેની જાણ કરવામાં આવતા રોષ જોવા મળી રહ્યો છે. અમદાવાદ, surat, વડોદરા અને રાજકોટ સહિતની RTO કચેરી પર એપોઇન્ટમેન્ટ લઈને કામગીરી માટે આવેલા અરજદારોની કામગીરી ન થતાં રોષ ઠાલવતા નજરે પડ્યા. નો લોગિન ડેના કારણે આજે જે અરજદારોને એપોઇન્ટમેન્ટ આપવામાં આવી હતી તે અરજદારો સવારથી જ RTO કચેરી પહોંચી ગયા હતા. RTO કચેરીની અંદર પ્રવેશ ન આપવામાં આવતા બહાર લાંબી લાઈનો લાગી હતી. લોગિન ન કરવાના કારણે તમામ પ્રકારની કામગીરી ખોરવાઈ હતી. અહીં આવેલા અરજદારો બે કલાક સુધી લાઇનમાં ઊભા રહ્યા બાદ હડતાલની જાણ થતાં રોષ વ્યક્ત કર્યો હતો.
મારું નામ કે કે પંચાલ, મોટર વાહન નિરીક્ષક, RTO Surat. Gujarat મોટર વાહન ટેકનિકલ ઓફિસર્સ એસોસિએશન દ્વારા તારીખ ત્રણ બે બે હજાર પચીસથી રાજ્યવ્યાપી આંદોલન કરવામાં આવી રહ્યું છે, જેમાં અગાઉ અમારા દ્વારા RTO સાહેબને આવેદનપત્ર આપવાથી લઈને કાળી પટ્ટી બાંધીને ફરજ બજાવી, રિસેસના સમયે સૂત્રોચ્ચાર કરી અમારી માંગણીઓ રાખવી, સોશિયલ મીડિયા થકી અમારી માંગણીઓ મૂકવી, એ તમામ કાર્યક્રમો ગયા વીકની અંદર કરવામાં આવ્યા હતા. પરંતુ આજ દિન સુધી સરકાર દ્વારા અમારી માંગણીઓને લઈને કોઈ સંતોષકારક પ્રતિભાવ ના આપતા ના છૂટકે આજે અમારે નો લોગિન ડે કરી કામગીરીનો બહિષ્કાર કરવાની ફરજ પડી છે. આજના કાર્યક્રમના જે પણ જાણ અમારા દ્વારા RTO સુરતને તેમજ વડી કચેરીને પણ કરવામાં આવનાર છે, જેથી કરીને ભવિષ્યમાં નાગરિકોને અથવા અરજદારોને પણ તકલીફ ના પડે, જેના લીધે વડી કચેરી દ્વારા આગામી સમયની અંદર નાગરિકોની અપોઇન્ટમેન્ટ તેમજ તેમની કામગીરી પણ રીશેડ્યુલ કરવાની કામગીરી તેમના દ્વારા હાથ ધરવામાં આવશે. અમારી જે માંગણીઓ છે તેમાં મુખ્યત્વે નનામી બેનામી અરજીઓના કારણે તમામ અધિકારીઓની સમક્ષ જે ખાતાકીય તપાસો પડતર છે, તેના લીધે અમારા હકો જે વર્ષોથી વંચિત છે, જેવા પ્રમોશન, પ્રોબેશન તેમજ ઉચ્ચતર પગાર ધોરણથી અમને વંચિત રાખવામાં આવેલ છે. તેમજ RTO અધિકારીને યુનિફોર્મ એલાઉન્સ, વોશિંગ ભથ્થું આપવામાં આવી રહ્યું નથી, તેમજ સળંગ સાત નાઇટ ડ્યુટી અને એવા અન્ય ઘણા મુદ્દાઓના લીધે આજે અમારી માંગણીઓ ન સંતોષાતા અમે નો લોગિન ડેની કામગીરી કરવામાં આવનાર છે. અને ભવિષ્યમાં અમારી આ માંગણી ન સંતોષાતા આવતીકાલે સમગ્ર રાજ્યની અંદર RTO ઓફિસર્સ દ્વારા માસ સીએલનો કાર્યક્રમ હાથ ધરવામાં આવનાર છે.